અરે જયંતિ કાકા, નર્સરીમાં શું કરો તમે?
અરે ભૂરા, આ છે ને આ ખેતી એટલે આમાં કેવું છે કે અત્યારે મિલાવટ બહુ થઈ ગઈ.
બરાબર.
શાકભાજી આ તે બધું તું જો કેમાં આમાં બચવું કેમાં તું કે.
વાત સાચી.
એટલે આ એવું વિચાર કરો કે આ જરાક ઓર્ગેનિક કરીએ ને, ઓર્ગેનિક.
ઓર્ગેનિક એટલે શું?
ઓર્ગેનિક હવે ભૂરા તને આ ઓર્ગેનિકમાં હવે તને
મને સમજાવો, ખબર ના પડી આમ.
તને સમજાવો તો જો હા ભૂરા, ઓર્ગેનિક એટલે શું છે ખબર પડે તને.
તો પડવી છે, મારે કોઈને કહેવું હોય તો કોઈ દિવસ.
હવે તને સીધી લીટીમાં તને સમજાવું ને, જો કેવું હોય, બંગલો હોય ને, બંગલો શેઠ હોય ને એમાં એક નોકર હોય. એ બંગલો જોઈએ તું ફિલ્મોમાં આવી છે, તું જોઈએ ફિલ્મમાં.
જોયો છે.
હવે એ અહીંયા નેપકિન હોય ને એ સાફ કરતો હોય ટેબલ ને એ ગાડી આવે તો બેગ બેગ ને બધું આપતો હોય ને બધું કરતો કેવો હોય, આવો હોય હો પૂરા આવો. ને એની જગ્યાએ ખેતર હોય ને, જેને 100 વીઘા જમીન હોય, 50 વીઘા હાથીનો હોય ને, ત્યાં એક હાથી રાખે, દાડીઓ કે હાથી વરાના બે વરાના એવું રાખે, બે કપડાની જોડું હોય, એને પરિવારની જેમ જ રાખે, ખાવું પીવું બધું. હવે ભૂરા એ હાથી છે ને એ ખેતરમાં કામ કરતો હોય, મહેનત કરતો હોય, શુદ્ધ ખાતો હોય, અઠ્ઠો ખઠ્ઠો હોય મારી જેમ. અને ઓલો બંધ જે બંગલામાં ને જે કામ કરતો હોય ને એ હુકલ લકડી પતલો હોય.
શું કહી ગયો, વાત સાચી. ખાવાનું
પતલો હોય, બરાબર. હવે તો એ ભૂરા તું આ ઓર્ગેનિક એટલે જો ઓર્ગેનિક જે છે એ ઓલો હાથી ખેતરમાં, અને આ ઓલો જે મિલાવટ વાળો હોય ને એ આ બંગલામાં જે હોય ને એ મિલાવટ.
ખેતરમાં, એ મિલાવટ વાળો.
એટલે તું સમજી ગયો, આ ઓર્ગેનિક અને મિલાવટ.
આ ખ્યાલ આવી ગયો.
આ વાત છે.